Samutthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લા પંચાલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા રવિવારે દાહોદના પ્રસંગ પાર્ટી પ્લોટ ઓડિટોરિયમ હોલ ખાતે ભવ્ય શૈક્ષણિક માર્ગદર્શન સેમિનાર અને તેજસ્વી તારલાઓ તેમજ સમાજના શ્રેષ્ઠીઓ અને મહાનુભાવોનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પંચાલ સમાજ પ્રગતિ મંડળના નેજા હેઠળ કાર્યક્રમ સવારે દસ કલાકે શરૂ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના બાળકો શૈક્ષણિક ક્ષેત્રે ભણી ગણીને આગળ વધે તેમજ સમાજના દીકરા દીકરીઓને ધોરણ દસ પછી કયા ક્ષેત્રે ઝંપલાવી શકે તે હેતુથી સમાજ દ્વારા આ શૈક્ષણિક માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ માટે દાહોદ જિલ્લા પંચાલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા આંતરરાષ્ટ્રીય મોટિવેશન સ્પીકર અને કોચ સુહાગ પંચાલને ખાસ આમંત્રિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય, પ્રાર્થના અને સ્વાગત પ્રવચનથી કરવામાં આવી હતી. અમદાવાદના સુહાગ પંચાલે સમાજના વિદ્યાર્થીઓને મૂંઝવાતા વિવિધ પ્રશ્નોનું સમાધાન કર્યું હતું અને તેમને કારકિર્દી સંબંધિત મૂલ્યવાન માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો.